નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને આજની હરાજીની આપણે વાત કરીએ તો મિત્રો, અત્યારે હરાજી છાપરા નંબર ત્રણમાં ચાલુ છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના તલના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો શેર જરૂરથી કરજો મિત્રો. અને આજની તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો તલમાં આજે થોડુંક ઢીલું ખુલ્યું છે મિત્રો. બજાર કાલ કરતાં થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો.
એકત્રીસ, એકતાલીસ, એકસાઠ, પચીસ, એકસાઠ, એકોતેર, પચીસ, એકોતેર
પચીસો ને એકોતેર રૂપિયા વેચાણું. પચીસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો. માલ સારો સુપર છે. પચીસો ને એકોતેર. ચોવીસો ને એકાણું, ચોવીસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. માલ સારો હોય. ચોવીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલ માલમાં કાંઈ ઘટે એમ નથી. ચોવીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ચોવીસો ને એકાણું રૂપિયામાં આ માલ ખાઈપો છે. ચોવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચોવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ ચોવીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો.
ચોવીસ એકત્રીસ, મારે હાલશો તો
ચોવીસો ને એકવીસ રૂપિયા વેચાણ. ચોવીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આમાં ચોવીસો ને એકવીસ રૂપિયા. ચોવીસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે આ તલ. ચોવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો.
ચોવીસો એકવીસ આના પાંચસો નહીં, વજન છે પાંચસો એ વજન થાય.
ચોવીસો ને એકત્રીસ, ચોવીસો ને એકત્રીસ રૂપિયા આ માલના થયા છે. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણો છે આ તલ. જોઈ શકો છો, ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો.